બે પિસ્તાળીસ બે પચાસ જો કોલ મળ્યો અમે ફટાફટ ટર્નઆઉટ લઈ લીધો અને ઉડના ત્રણ ખાતે એડ્રેસ હતું કે ઉગના ત્રણ ખાતે દુકાનમાં આજ છે તો અમે આવીને જોયું તો દુકાનમાં સરકતું હતું અને અંદર ત્રણ બાઈક અને બીજા કોમ્પ્રેસર પડેલા હતા જેમાં આગ હતી તો સામાન દુકાનમાં તો કેટલું નુકસાન થયું છે નથી હા જાન આની તો કોશિશ કશું કશું છે નથી મતલબમાં દુકાન બંને જ હતી અને કોઈ અત્યારે કામકાજમાં કોઈ હતું નહીં એટલે ત્રણ બાઇક હતી અને બે કોમ્પ્રેસર જેવા હતા અને બાર થોડી એક મૂકી છે એમાં થોડું ઘણી ઝાડ લાગી હતી અને પાછળ જે ઘર હતું એમને બચાવી લેવામાં આવ્યું છે અને બાજુમાં એક દુકાન બીજી છે વેલ્ડિંગની એને પણ બચાવી લેવામાં આવી છે